નમસ્કાર મિત્રો, welcome છે અમારી ચેનલ Gujarati grammar dhamaka પર. મિત્રો, હું તમારા માટે એક નવો ટોપિક લઈને આવી રહ્યો છું. તે ટોપિક છે ધોરણ 6નો ગુજરાતી. તેમાં મિત્રો જો વાત કરીએ તો કવિ પરિચય, લેખક પરિચય, સાહિત્ય પ્રકાર, કાવ્ય તથા પાઠનો મહિમા અને મિત્રો સંપૂર્ણપણે વ્યાકરણ પણ આવરી લેવામાં આવેલો છે. તો મિત્રો ખાસ આ વિડીયો વધુમાં વધુ મિત્રો સાથે શેર થાય એવો પ્રયત્ન કરજો, જેથી કરીને બીજા મિત્રોને પણ ઉપયોગી બની શકે. અને મિત્રો બીજું કે TET 2ની તૈયારી કરતા મિત્રો માટે ખાસ આ વિડીયો ઉપયોગી બનશે. તો મિત્રો લિંકને ફટાફટ શેર કરી દો. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું.
તો જોઈએ આપણે ધોરણ 6નું ગુજરાતી કાવ્ય નંબર 5, નામ છે જય જય ગરવી ગુજરાત, કવિ છે નર્મદ. અને મિત્રો સાહિત્ય પ્રકાર છે કાવ્ય. ઘણીવાર મિત્રો પ્રશ્ન બનતા હોય છે, સાહિત્ય પ્રકાર કયો છે? કાવ્ય. કવિ કોણ છે? નર્મદ. નર્મદનું પૂરું નામ જણાવો, એવો પણ પ્રશ્ન બની શકે. તો મિત્રો એ પણ આપણે બેઝિક માહિતીમાં જોઈ લઈએ. નર્મદનું પૂરું નામ નર્મદા શંકર લાલશંકર દવે હતું. નર્મદનું પૂરું નામ મિત્રો ખાસ ધ્યાન આપજો, પરીક્ષામાં પૂછાય તેવો પ્રશ્ન છે. તેમનો જન્મ સુરતમાં થયો હતો. પ્રશ્ન બની શકે મિત્રો, નર્મદનો જન્મ ક્યાં થયો હતો? તો સુરતમાં. તેમણે સમાજ સુધારાનું અને લોક સાહિત્યનું ઘણું કામ કર્યું હતું. મિત્રો પ્રશ્ન એ પણ બની શકે, ધોરણ 6ના ગુજરાતીના કયા કવિએ સમાજ સુધારાનું અને સાહિત્યનું ઘણું કામ કર્યું હતું? તો આપણો જવાબ શું હોવો જોઈએ? નર્મદ. સાહિત્ય સર્જન માટે તેમણે શિક્ષકની નોકરી છોડી હતી. મિત્રો નર્મદ એવા કવિ હતા કે તેમને શિક્ષકની નોકરી હતી, પણ ના, એમને સાહિત્યનું સર્જન કરવું હતું, એટલા માટે તેમણે શિક્ષકની નોકરી છોડી દીધી હતી.
પરીક્ષામાં એના આધારે મિત્રો પ્રશ્ન બની શકે, એટલે ખાસ ધ્યાન આપજો કે સાહિત્ય સર્જન માટે કયા કવિએ શિક્ષકની નોકરી છોડી હતી? તો જવાબ હોવો જોઈએ નર્મદ. સાહિત્યના અનેક સ્વરૂપોમાં તેમણે પહેલ કરી હતી. નર્મદે મારી હકીકત નામની આત્મકથા, નર્મ કવિતા, નર્મ ગદ્ય, ધર્મ વિચાર વગેરે ગ્રંથો આપ્યા છે. હવે મિત્રો પરીક્ષામાં એવી જે કૃતિઓ છે પૂછાતી હોય છે કે મારી હકીકત એનો સાહિત્ય પ્રકાર કયો છે? આત્મકથા. કોની છે મિત્રો? નર્મદની. એક ખાસ ધ્યાન આપજો કે મારી હકીકત કોની કૃતિ છે? તો નર્મદની કૃતિ છે. એનો સાહિત્ય પ્રકાર પૂછાય તો આત્મકથા, નર્મ કવિતા, નર્મ ગદ્ય, ધર્મ વિચાર વગેરે ગ્રંથો કયા કવિના છે મિત્રો? નર્મદના. એ પણ આપણે ધ્યાનમાં લેવા ખૂબ જ જરૂરી છે. એના આધારે પણ પ્રશ્નો બની શકે. હવે જોઈએ આગળ. તેમણે નિબંધ, કોશ, આત્મકથા વગેરે દ્વારા અર્વાચીન ગુજરાતી સાહિત્યના વિકાસ માટે પાયાનું કામ કર્યું છે. મિત્રો પ્રશ્ન બને છે કે કયા કવિએ નિબંધ, કોશ, આત્મકથા વગેરે દ્વારા અર્વાચીન ગુજરાતી સાહિત્યના વિકાસ માટે પાયાનું કામ કર્યું છે? તો જવાબમાં શું આવશે મિત્રો? નર્મદ. તો મિત્રો હવે આપણે નીચેનો જે ફકરો છે એ પણ આપણે જોઈ લઈએ, કદાચ પરીક્ષામાં એમાંથી પણ પ્રશ્ન પૂછાવાની સંભાવના છે, તો ખાસ ધ્યાન આપજો. આ કાવ્ય સમૂહમાં ગાઈ શકાય એવું ગુજરાતનું ગૌરવ ગીત છે. પરીક્ષામાં મિત્રો પ્રશ્ન બની શકે, જય જય ગરવી ગુજરાત સમૂહમાં ગાઈ શકાય તેવું કેવું ગીત છે? ઓપ્શનમાં આપેલા હોય ત્યારે આપણે સાચો આન્સર કયો હોવો જોઈએ? ગૌરવ ગીત. અથવા એવો પ્રશ્ન બની શકે, ધોરણ 6ના પાઠ્યપુસ્તકમાં કયું કાવ્ય ગુજરાતનું ગૌરવ ગીત તરીકે જાણીતું છે? તો જય જય ગરવી ગુજરાત. નર્મદનો ગુજરાત માટેનો પ્રેમ એની દરેક કડીમાં છે. એ પણ મિત્રો પ્રશ્ન બની શકે કે નર્મદના કયા કાવ્યમાં ગુજરાત માટેનો પ્રેમ એની દરેક કડીમાં સમાવેલો છે? તો જય જય ગરવી ગુજરાત. કવિએ તેમાં ગુજરાતની ભૌગોલિક સીમાઓ દર્શાવતા ચારે દિશાઓના ચાર તીર્થ સ્થળોનો ઉલ્લેખ કર્યો છે. મિત્રો એના આધારે પણ પ્રશ્ન બનવાની સંભાવના છે.
નર્મદે તેમાં ગુજરાતની ભૌગોલિક સીમાઓ દર્શાવેલી છે અને ચારે દિશાઓના ચાર તીર્થ સ્થળોનો ઉલ્લેખ પણ કર્યો છે. આ પણ બાબત ખાસ ધ્યાનમાં લેવાની છે મિત્રો. એમાં પ્રેમ અને શૌર્ય વ્યક્ત થાય છે. એમાં શું વ્યક્ત કરવામાં આવેલું છે? પ્રેમ અને શૌર્ય. મિત્રો, આ જે પંક્તિ છે ખાસ તમારા માટે આઈએમપી છે, પ્રેમ અને શૌર્ય. આ કાવ્યમાં ખમીર, સાહસ અને પરાક્રમનું વર્ણન છે. આ કાવ્યમાં શાનું વર્ણન કરવામાં આવેલું છે? ખમીર, સાહસ અને પરાક્રમ. કવિએ અહીં નર્મદા, મહી વગેરે નદીઓને યાદ કરીને ગુજરાતના ઉજળા ભવિષ્યનો અણસાર આપ્યો છે. પ્રશ્ન મિત્રો બની શકે કે નર્મદે જય જય ગરવી ગુજરાત કાવ્યમાં કઈ નદીઓને યાદ કરીને ગુજરાતના ઉજળા ભવિષ્યનો અણસાર આપ્યો છે? તો આપણો જવાબ શું હોવો જોઈએ મિત્રો? નર્મદા, મહી જેવી નદીઓ છે એને યાદ કરી હતી અને ગુજરાતનું ઉજળું ભવિષ્ય છે એના વિશે એણે અણસાર આપ્યો હતો. તો મિત્રો, ફરીથી આનું આપણે શરૂઆતથી કરી એકવાર પુનરાવર્તન કરી લઈએ, જેથી કરીને પરીક્ષામાં તમારે કોઈ તકલીફ ન પડે. તો મિત્રો, કાવ્ય નંબર 5 જય જય ગરવી ગુજરાત, કવિ નર્મદ. નર્મદનું પૂરું નામ નર્મદાશંકર લાલશંકર દવે. જન્મ થયો હતો સુરતમાં. તેમણે સમાજ સુધારાનું અને સાહિત્યનું કામ કર્યું હતું. સાહિત્ય સર્જન માટે તેમણે શિક્ષકની નોકરી છોડી હતી. સાહિત્યના અનેક સ્વરૂપોમાં તેમણે પહેલ કરી હતી. નર્મદે મારી હકીકત નામની આત્મકથા, નર્મ કવિતા, નર્મ ગદ્ય અને ધર્મ વિચાર વગેરે ગ્રંથો આપ્યા હોય તો કયો કવિ હોઈ શકે મિત્રો? નર્મદ. તેમણે નિબંધ, કોશ, આત્મકથા વગેરે દ્વારા અર્વાચીન ગુજરાતી સાહિત્યના વિકાસ માટે પાયાનું કામ કર્યું છે. મિત્રો, એના આધારે પણ પ્રશ્ન બની શકે, કયા કવિએ નિબંધ, કોશ, આત્મકથા વગેરે દ્વારા અર્વાચીન ગુજરાતી સાહિત્યના વિકાસ માટે પાયાનું કામ કર્યું હતું? તો આપણો જવાબ હોવો જોઈએ નર્મદ.
જોઈએ આગળ. આ જે કાવ્ય છે સમૂહમાં ગાઈ શકાય તેવું છે અને ગુજરાતનું ગૌરવ ગીત તરીકે જાણીતું છે. નર્મદાનો ગુજરાત માટેનો પ્રેમ એની દરેક કડીમાં સમાવેલો છે. બીજું કે કવિએ તેમાં ગુજરાતની ભૌગોલિક સીમાઓ દર્શાવતો ચારે દિશાઓના ચાર તીર્થ સ્થળોની જે વાત કરી છે એના આધારે પણ મિત્રો પ્રશ્ન બની શકે છે. અને મિત્રો બીજું કે આમાં એ પણ બાબત યાદ રાખજો મિત્રો ખાસ, પ્રેમ અને શૌર્ય વ્યક્ત કરવામાં આવેલું છે. જય જય ગરવી ગુજરાતમાં શાનું વ્યક્ત? તો મિત્રો પ્રેમ અને શૌર્ય વ્યક્ત થાય છે. પ્રશ્ન બની શકે, જય જય ગરવી ગુજરાત જે કાવ્ય છે એમાં શું વ્યક્ત થયેલું જોવા મળે છે? તો પ્રેમ અને શૌર્ય. તો આ કાવ્યમાં ખમીર, સાહસ અને પરાક્રમનું વર્ણન છે. જય જય ગરવી ગુજરાત કાવ્યમાં શાનું વર્ણન કરવામાં આવેલું છે? તો ખમીર, સાહસ અને પરાક્રમ. કવિએ અહીં નર્મદા, મહી વગેરે નદીઓને યાદ કરીને ગુજરાતના ઉજળા ભવિષ્યનો અણસાર આપ્યો છે. બરાબર મિત્રો, હવે જોઈએ આગળ. ખ્યાલ આવી ગયો છે મિત્રો. અમારો આ જે ટોપિક તમને યોગ્ય લાગે તો બીજા મિત્રોને અવશ્ય તમે શેર કરી શકો છો. તો હવે જોઈએ શબ્દાર્થ. ગરવી મહાન ગૌરવશાળી, ગરવી મહાન ગૌરવશાળી. દીપે પ્રકાશે શોભે, દીપે પ્રકાશે શોભે. અરુણું પ્રભાતના સૂર્ય જેવું લાલ રંગનું, અરુણું પ્રભાતના સૂર્ય જેવું લાલ રંગનું. પ્રભાત પ્રભાત સવાર, પ્રભાત પ્રભાત સવાર. ધ્વજ ધજા વાવટો, ધ્વજ ધજા વાવટો. કસુંબી કસુંબાના ફૂલના રંગનો, લાલાશ ભર્યો કેસરી રંગનો. મિત્રો શબ્દ સમૂહ માટે પણ પૂછાઈ શકે. કસુંબાના ફૂલના રંગનો, લાલાશ ભર્યો કેસરી રંગનો, તો કસુંબી.
પ્રેમ શૌર્ય અંકિત, પ્રેમ અને વીરતાની છાપવાળો, પ્રેમ અને વીરતાની છાપવાળો એ પણ મિત્રો શબ્દ સમૂહ માટે પણ આવી શકે. પ્રેમ શૌર્ય અંકિત, પ્રેમ અને વીરતાની છાપવાળો. નિજ પોતાના, નિજ પોતાના. સંતતિ સંતાન બાળબચ્ચા, સંતતિ સંતાન બાળબચ્ચા. કુંતેશ્વર મહાદેવ, કુંતેશ્વર મહાદેવ દમણ પાસે આવેલું એક શિવ મંદિર. કુંતેશ્વર મહાદેવ દમણ પાસે આવેલું એક શિવ મંદિર. મહાદેવ મિત્રો કયો સમાસ બની શકે? કર્મધારય સમાસ. મહાદેવ કર્મધારય સમાસ. રક્ષા રક્ષણ, રક્ષા રક્ષણ, બચાવ. દ્વારકેશ શ્રી કૃષ્ણ, દ્વારકેશ શ્રી કૃષ્ણ સાક્ષાત હાજરા હજુર, પ્રત્યક્ષ, સાક્ષાત હાજરા હજુર પ્રત્યક્ષ. સુભટના બહાદુર લડવૈયાના, સુભટના, સુભટના બહાદુર લડવૈયાના, સુભટના બહાદુર લડવૈયાના. યુદ્ધ રમણ યુદ્ધ ક્રીડા લડાઈના ખેલ, યુદ્ધ રમણ યુદ્ધ ક્રીડા લડાઈના ખેલ. મિત્રો શબ્દ સમૂહ માટે પ્રશ્ન બની શકે. યુદ્ધ ક્રીડા લડાઈના ખેલ માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ તો યુદ્ધ રમણ. રત્નાકર રત્નોની ખાણ સમુદ્ર, રત્નાકર સમુદ્ર એટલે કે રત્નોની ખાણ. પૂર્વજો પહેલાં જન્મેલાઓ વડવાઓ, પૂર્વજો પહેલાં જન્મેલાઓ વડવાઓ. મિત્રો શબ્દ સમૂહ માટે પણ આવી શકે છે. પહેલાં જન્મેલાઓ વડવાઓ તો પૂર્વજો. આશીષ આશીર્વાદ, આશીષ આશીર્વાદ. જયકર જય કરનારી જીત અપાવે એવી, જયકર જય કરનારી જીત અપાવે એવી. સિદ્ધરાજ જયસંઘ પાટણના સોલંકી રાજા, સિદ્ધરાજ જયસંઘ પાટણના સોલંકી રાજા. સમયગાળો પણ આપેલો છે મિત્રો, 1091થી 1143ના અરસામાં. અધિક એટલે કે વધારે, અધિક વધારે. સત્વરે ઝડપથી, સત્વરે ઝડપથી. શુભ કલ્યાણકારી, શુભ કલ્યાણકારી. શકુન શુકન, શકુન શુકન ભાવિના એંધાણ, શકુન શુકન ભાવિના એંધાણ. મધ્યાહન બપોર, મધ્યાહન બપોર.
તો મિત્રો, આ અમારી ચેનલ છે ગુજરાતી ધમાકા. આ અમારી ચેનલનો સિમ્બોલ છે. તો મિત્રો, લાઈક કરી દેજો, બીજા મિત્રોને શેર પણ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ જો ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને તમને અમારા વિડીયો ટાઈમસર મળી રહે.
મિત્રો, ફરી એકવાર જોઈ લઈએ, ખાસ ધ્યાન આપજો. ગરવી મહાન ગૌરવશાળી, દીપે પ્રકાશે શોભે, અરુણ પ્રભાતના સૂર્ય જેવું લાલ રંગનું, અરુણ પ્રભાતના સૂર્ય જેવું લાલ રંગનું, પ્રભાત પ્રભાત સવાર, ધ્વજ ધજા વાવટો, કસુંબી કસુંબાના ફૂલના રંગનો, લાલાશ ભર્યો કેસરી રંગનો, પ્રેમ શૌર્ય અંકિત પ્રેમ અને વીરતાની છાપવાળો, નિજ પોતાના સંતતિ સંતાન બાળબચ્ચા, કુંતેશ્વર મહાદેવ દમણ પાસે આવેલું એક શિવ મંદિર, રક્ષા રક્ષણ બચાવ, દ્વારકેશ શ્રી કૃષ્ણ સાક્ષાત હાજરા હજુર પ્રત્યક્ષ, સુભટના બહાદુર લડવૈયાના, યુદ્ધરમણ યુદ્ધ ક્રીડા લડાઈના ખેલ, રત્નાકર રત્નોની ખાણ સમુદ્ર, પૂર્વજો વહેલા જન્મેલા વડવાઓ, આશીષ આશીર્વાદ, જયકર જય કરનારી જીત પાવનારી, સિદ્ધરાજ જયસંગ પાટણના સોલંકી રાજા. સમયગાળો આપેલ છે મિત્રો 1091થી 1143ના અરસાના. અધિક વધારે, સત્વરે ઝડપથી, શુભ કલ્યાણકારી, શકુન શુકન ભાવિના એંધાણ, મધ્યાહન બપોર. મિત્રો, આ અમારો ટોપિક કે વિડીયો તમને જો યોગ્ય લાગ્યું હોય તો મિત્રોને જરૂરથી શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ જો ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને ભવિષ્યમાં અમે જે વિડીયો અપલોડ કરીએ એ તમને સમયસર વિડીયો મળી રહે. અને હવે આપણે ફરીથી નવા વિડીયોમાં નવા ટોપિકની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.